રાપરના ભીમદેવકા નજીક આવેલ અભ્યારણ રણ વિસ્તારમાં થતી ખનીજ ચોરી વન અભ્યારણ ખનીજ તંત્ર મૌન ધારણ કર્યું. સ્થાનિક ભાજપના આગેવાને અભયારણ્યની જમીનમાં લાખો ટન માટીનું ખનન કર્યું. કરોડોની ખનીજ ચોરી ભરપાઈ થાય એમ છે, તંત્ર ખરી તપાસ કરે તો. રાપર તાલુકાના ફૂલપરા ભીમદુકા ગામની સીમ પાસે આવેલ ઘુડખર અભયારણ્ય જમીનમાં ખનીજ માફિયાઓ દ્વારા લાખો ટન માટી ખનન કરીને મીઠાના અગરોમાં પાડા બાંધવાનું કામ કરવામાં આવી રહ્યું છે. ઘુડખર અભયારણ્ય વન વિભાગ તંત્ર દ્વારા સરકારી તંત્રની કોઈ જાતની પરમિશન વગર માટી ખોદીને મીઠાના આગરો બાંધી રહ્યા છે. ભીમદેવકા રણ કાઢીને આવેલા અભયારણ્ય વિસ્તારની જમીનમાં રાત દિવસ મોટા ઓવરલોડ દ્વારા ખનન ચોરી કરવામાં આવી રહી છે. ખનિજ વિભાગની ટીમ દ્વારા સાઇટની વિઝિટ કરવામાં આવે તો લાખો ટન માટીનું ખનન કરવામાં આવ્યું છે અને તપાસ થાય તો સરકારની તિજોરીને મોટો ફાયદો થાય એમ છે. વાગડ વિસ્તારના નાના 10 એકર મીઠાના અગારમાં કામ કરતા અગરિયાઓને વન અભયારણ્ય તંત્ર રણની અંદરમાં પ્રવેશ આપતા નથી. ખનન કરતા ખનીજ માફિયાઓને માટી ઉપાડવાની કેમ છૂટ આપવામાં આવી રહી છે? આ બાબતે તંત્ર અઘોર નિંદ્રામાં હોય તેવું સૂત્રોના મુખે ચર્ચાઈ રહ્યું છે. ખોદવામાં આવેલ મોટા ખાડાઓની માપણી કરાઈ અને ખનનનો હિસાબ કરવામાં આવે તો મોટું કૌભાંડ બહાર આવે એમ છે, જેમાં સ્થાનિક મોટા માથાનો તેમજ રાજકીય વર્ગ ધરાવતા લોકોના પગ નીચે રેલો આવે એમ છે. રણમાં વહેલી ગંગા નવા આવેલ અધિકારીઓ ડૂબકી મારી. નાના રણમાં લાખો એકરમાં બિન અધિકૃત મીઠાના અગરો બનાવીને બેઠેલા રણ માફિયા 1500 કરોડ કરતા ફક્ત શિકારપુરના રણમાં મીઠું પકવવામાં આવે છે, જેથી ઘુડખર અભયારણ્ય રેન્જમાં આવેલ તમામ નવા અધિકારીઓએ પગારથી 10 ગણી રકમ રણ માફિયા આપતા હોવાથી તે વહેતી ગંગામાં અધિકારીઓએ ડૂબકી મારી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. તો ઇન્કમ ટેક્સ દ્વારા કચ્છના નાના રણમાં આવેલ મીઠા અગરો માલિકોના ઘરે, ઓફિસો અને અધિકારીઓના ઘરે રેડ કરવામાં આવે તો મોટી બે નંબરની કમાણીવાળી રકમ પકડાય તેમ છે.